શ્રાવણ મહિનાથી માંડીને રક્ષાબંધન છે, જન્માષ્ટમી છે, ગણેશોત્સવ છે, તે દિવાળી સુધીને તમામે તમામ તહેવારોની સિઝન ચાલુ થઈ છે. તો તહેવારોની સિઝનને ધ્યાને લઈ અને હવે લોકોને બહાર જમવા જવાનું છે, લોકોને મીઠાઈની છે, આ બધી જરૂરિયાતો વધવાની છે. એ જરૂરિયાતને ધ્યાને લઈને હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન છે, મીઠાઈ ફરસાણ એસોસિએશન છે, તેલ એસોસિએશન છે, આ ત્રણે ત્રણ એસોસિએશનને બોલાવી Gujarat સરકારમાંથી જે નવી ગાઈડલાઇન આવી છે એ ગાઈડલાઇનની પણ થોડી ચર્ચા કરવાની હતી અને એ લોકોએ એમની રેસ્ટોરન્ટમાં કાં તો મીઠાઈ ફરસાણની યુનિટમાં શું શું તકેદારી રાખવાની, શું કાળજી રાખવાની એ બાબતની આજે ચર્ચા કરવામાં આવી હતી.
કઈ વાત, કયો મુખ્ય મુદ્દો
હા, Gujarat સરકાર ફૂડ સેફ્ટી ફૂડ સેફ્ટી એક્ટની જે ગાઈડલાઇન છે એ ગાઈડલાઇનમાં દંડમાં જોગવાઈમાં થોડો સુધારો કરવા અત્યારે ગવર્મેન્ટ ઓફ Gujarat જઈ રહી છે. એટલે એમણે પબ્લિક કોમેન્ટ, પબ્લિકના સજેશન મંગાવ્યા છે. તો સજેશન કેવી રીતે આપી શકાય, કયા કયા સજેશન આપ એ લોકો પણ આપી શકે, એ પ્રકારની ગાઈડલાઇનને આજે આયોજન.
છે? એટલે આપ તો સારું કામ કરો, પણ કેવી રીતે જોઈ રહ્યા છો?
હા, એટલે હા હા એટલે બાર લાખ, એકચ્યુઅલી બાર લાખથી ઓછી હોય તો રજિસ્ટ્રેશન જોઈતું હોય છે, બાર લાખથી વધારે હોય તો એને લાઇસન્સ લેવું પડતું હોય છે. એમની પણ એક વાત હતી. તો હવે અમે અમારી રીતે પણ સર્વે કરાવ્યું છે કે બાર લાખથી જેટલા ઓછા છે તો એને રજિસ્ટ્રેશનની કેટેગરીમાં અને વધારે છે એને લાઇસન્સની કેટેગરીમાં લાઇસન્સ આપે છે.
અગાઉ અગાઉ એવું રીતે?
એ એ છે ને વોલેન્ટરી થઈ ગયું છે હવે. તમે જે કહો છો ને બેસ્ટ બિફોર લખવાનું, તે હવે વોલેન્ટરી થઈ ગયું છે.
જી સર, જી સર.
પણ બીજી વસ્તુ કે કઈ વસ્તુનો ઉપયોગ કરે છે, ધારો કે ફરસાણ બનાવે છે તો પામ ઓઇલમાં બનાવે છે કે કપાસિયા તેલમાં બનાવે છે, એ બી એણે ડિસ્પ્લે કરવાની, એ બાબતની બી આ લોકો એમના એસોસિએશન જોડે ચર્ચા થઈ. પનીર વાપરે છે તો પનીર જ લખવું પડે, મીડિયમ ફેટનું વાપરે છે, લો ફેટનું વાપરે છે કે પનીર વાપરે છે, એ બી એમને ત્યાં દર્શાવવું પડશે.